તમને રાહુલગાંધી ગમે કે નરેન્દ્ર મોદી ગમે?
રાહુલગાંધીમાં હું જાણતી નથી માં, હું એ કહેવાય રાહુલગાંધી મને નથી ખબર પડતી,
એ કોંગ્રેસમાં છે, નરેન્દ્ર મોદી ભાજપમાં છે, એ ખબર છે કે એ નથી ખબર?
એ નથી ખબર પડતી.
સોમાએ મારી પેલો વરસાદ થાય તો આમ આનંદના તોરા છૂટતા છે ને, આ ગરમી ના
આનંદ તોરાય છૂટે ને બીકે લાગે, ઉડી જાય, સારો પકડી જાય, એ ન થતો હોય, બીકતી ભેગી હોય પાછી,
કા બીક છે ને એમાં હા. ભાજપ કે કોંગ્રેસ કોનું જોર દેખાય છે?
એમાં પાછી નથી ખબર પડતી.
આમ કોનું હાલે વધારે અહીંયા? ભાજપ પક્ષનું હાલે વધારે, કોંગ્રેસનું હાલે, કોઈ બીજે ત્રીજા પક્ષનું?
ભાજપનું જ હાલતું હોય છે ને, કાંઈ હાલે? આ મોદી ભાજપનો છે ને, એનું જ હાલતું હોય છે ને, તો પંજો કે કમળ, જે પકડ્યું એ પકડ્યું, પછી મૂકતાય નથી અમે એને.
સમજાઈ ગયું. કોને પકડ્યા છે અત્યારે?
અટાણે તો કમળને જ પકડી લીધો છે, પંજો તો કોણ જાણે, એ મને નથી ખબર. આ ખોટું બોલવું આપણે. કોંગ્રેસનો આવવો હોય ભલે ને આવે, આપણો ક્યાં દુશ્મન છે એ?
હા
અમને તો એ કઈ બસારો નડતો નથી કે કોઈ દી અમારે ઘરે પાણી પીવા રોટલો ખાવાય નથી આવ્યો.
હા હા
અને આવે તો વધારે સારો, પણ આવે નહીં ને અમારે નેહડા. તમે આવ્યા એટલે આ ભાગ ચાલી. મોદીને કેવું હોય તો કઈ આવજો, પણ આ અમારા તળાવના રાવત સાગર નેહડાનો આ પ્રશ્ન છે, આ તમારે કરી દેવું પડે, કરી દેવું પડે.
હા. નમસ્કાર મિત્રો, હું છું ભરતદાન ગઢવીને આપણે ગીર વિસ્તારમાં છીએ અને અહીંના લોકો છે તેના શું પ્રશ્નો છે, ચૂંટણીને તે કેવી રીતે જોઈ રહ્યા છે. એક માડી આપની સાથે છે, તેમની સાથે વાત કરવી છે. બા, શું નામ છે આપનું?
અમરીબેન.
અમરીબેન, ચૂંટણી છે ખબર છે કે નહીં?
ચટણી બધા કહે છે, ખબર નથી.
ચૂંટણીની ખબર નથી?
આ કહે છે કે ચૂંટણી હમણાં થાય, એ ખબર છે.
હા, શું કહેતો મારી, પહેલા તમે તો ઉંમર તમારી કેટલી છે?
મારી ઉંમર 70 થઈ ગયા ભાઈ.
70 વર્ષમાં ઘણી ચૂંટણી જોઈ છે, નાની મોટી.
આ દુનિયાની છે, દુનિયા.
શું પહેલા કેવી રીતે મારી ચૂંટણી થતી?
પહેલાં ચૂંટણી થતી ને તે અમને આ સહી દેતાય નહોતું આવડતું.
ઠીક,
હા, બંધાળા જાતા અમે બધા નેહડાવાળા, તો એ 107 જણા જ જતા,
હા ઠીક. મત દેવા બીજા ન આવતા?
ખબર જ નથી પડતી.
હા.
મત દેવા જાતા, 2-3 રબારીના ઘર હતા ને અમારા બે ઘર સારણના હતા, એક અમારા બાપાનું ને એક અમે અહીં જતા, મારા જેઠ ને ત્રણ જણા અમે જતા.
હમ હમ
તો અમારા જિલ્લામાં દરબાર રહ્યા ને, એ નાના 30, 35, 25 વર્ષના હતા, એ જમાનાના અમે મત દઈ છે, આજના નથી દેતા.
હમ હમ ચૂંટણીની મારી આપણે વાત કરતા હતા, તો તમને રાહુલગાંધી ગમે કે નરેન્દ્ર મોદી ગમે?
રાહુલગાંધીમાં હું જાણતી નથી માં, હું એ કહેવાય રાહુલગાંધી મને નથી ખબર પડતી,
એ કોંગ્રેસમાં છે, નરેન્દ્ર મોદી ભાજપમાં છે, એ ખબર છે કે એ નથી ખબર?
એ નથી ખબર પડતી.
મોદીનું કે રાહુલગાંધી નામ જ નથી સાંભળ્યું?
આ મોદી બધાને શું કહેવાય, મોદી ને એ આ હજાર હજાર રૂપિયા બુઢાના દે છે, એટલે મોદીની વાત સમજી છું.
હા,
બાકી હા માને આવે, હા બુઢાના આવે, મારે વિધવાનો લેતી નથી, બુઢાને લઈ લે.
તમારે આવે છે કે નથી આવતા? એ દર મહિને આવે? હમ
એ હમણાં હમણાં કર્યું, નકર છોકરા ના પાડતા હતા, સાનું મનું કર્યું એ હતા હતા છોકરા.
હમ દર મહિને આ ખાતામાં આવી જાય કે પછી નક્કી ન હોય?
હા મારા નહીં નહીં ખાતામાં આવી જાય, એ તો આવી જાય.
હમ એ એક ટૂંકમાં સારું કામ છે, બરોબર ને?
હા એ કામ સારું છે. સારું કામ શું છે, આપણે કોઈ બેનું દીકરીનું હોય તો દેવા થાય.
હમ હમ
ગલટા માણાનું શું છે, માને તો મારે માતાજીની દયા છે, પણ બીજા ડોહલા જે દુઃખી હોય એના કામનું છે ભાઈ.
હમ હમ
આ હજાર આવે.
એ બધાયના જે ઉંમર લાયક છે એને બધાયને કઢવા, ખાલી તમારે એકનું જ છે?
ના, ઘણા એના અડધા પોણાના થઈ ગયા છે, અડધું પોણું બાકી છે. હજી એક આ ભાઈ બાકી છે, એની સ્ટોરી આવી જાય, વાય આવે છે, દવાનું આવી જાય. 1000 રૂપિયા આવતા તો એ દવા કામ આવી જાય ને ભાઈ. પણ એ હવે કોણ કરે એનું નથી માણા કોઈ.
મારે આ પશુનું બધું કરો તો દૂધનું અહીંયા નજીકમાં ડેરી કે કેવી રીતે બધું?
ડેરી છે અમારે, ભરી જાય દૂધ.
ભાવમાં મળે છે દૂધના કે નથી?
ના, અમને તો મળી જાય ભાઈ. હમણાં આપણે જોતા હોય ભાવ ભાગમાં હોય જડી જાય. મારે દૂધાનું ટૂંકું છે, હવે મારે ભાવ લેવા ક્યાં જવું? ગાયું છે બે ત્રણ ગાયું ને એક બે છે.
મોદીને ક્યારથી ઓળખો?
મોદીની એ ઓળખાણ કઈ નથી.
આમ તમે તો ઓળખો ને, એને ભલે ન ઓળખે.
હા, તો આ બધા
એટલે તમે એને મુખ્યમંત્રી હતા ત્યારથી ઓળખો કે?
ના ના, આ બધા કે છે મુખ્યમંત્રી છે મોદી, એટલે ઓમ થોડો ભાઈ.
પેલા મુખ્યમંત્રી હતા, હવે વડાપ્રધાન છે. તમે કીધું એમ ટૂંકમાં પક્ષ ઉમેદવાર કાંઈ નહીં, તમારે નિશાન ઉપર જ હાલવાનું, પંજો કે કમળ ટૂંકમાં.
હા હા, પંજો કે કમળ, જે પકડ્યું એ પકડ્યું, પછી મુકતાય નથી અમે એને.
સમજાય. કોને પકડ્યા છે અત્યારે?
અટાણે તે કમળને જ પકડી લીધો છે, પંજો તો કોણ જાણે એ મને નથી ખબર. આ ખોટું બોલવું આપણે એટલે આપણે પંજો પકડ્યો છે એટલે એને ઓલાને જ પકડ્યો છે, કમળ વાળાને. પેલા કમળ વાળો જતો ને પેલા તે દી કમળ હતો. પછી ઇન્દિરાબેન ને શું હોય ને એ અમને નથી ખબર ભાઈ.
સમજાઈ ગયું.
તે દી અમે મત દેવાનું ઓછું હતું અમારે, હતું મતનું તો હતું જ, પેલા હતું, પણ આ અમને નથી ખબર. તો અમે કાશિયા અને ભીલગાળા રહેતા ને, તો અમે ક્યાં મત દેવા જતા? વિસાવદર જતા.
વિસાવદર.
અને કાશિયાની રેન્જ રહી ને એ અમે સાસણ જતા ત્યાં મત. પણ એ ગલતા માણસ જતા તે આપણે છોકરાને ન ખબર હોય ને, 70 વર્ષ પહેલાની વાત છે, આ હમણાંની વાત નથી કઈ. અને ઇન્દિરાબેન હતા ને તે મત દેવા જતા, ગલતા માણસ જતા, પણ ક્યાં સાસણ અને વિસાવદર રેન્જ હતી ત્યાં, બીજે ક્યાંય નહીં.
7 તારીખે મારી હવે ચૂંટણી છે, મત દેવા જવાના છે, નક્કી છે ને?
જાવું જ પડશે ને.
અને જે નો જાય એને બધાને લઈ જવાનું પરાણે.
હા, મારા બે છોકરા બે મત પાછા વધી ગયા છે, એક નારાયણ વધી ગયો છે, અમારે વિકલાંગ છે, જો હામો બેઠો.
પછી મતદાન કરો, પછી પરિણામની રાહ જો કોની આવે સરકારી, કઈ જોવો તમે?
ના, એ અમને ખબર નથી પડતી હું જોઈએ. એ પછી 5 જણા કીએ આ કુમાર મામા જવાના, કરસન જવાના.
તો તમને શું લાગે આજકાલ ઉપર કોણ આવશે પાછું, ભાજપ કે કોંગ્રેસ?
એ તો ભાજપ જ આવે ને, કોંગ્રેસ થોડો.
કેમ ભાજપ જ ટૂંકમાં?
એવું મને દેખાય એવું એમ ભાજપ આવે.
તમને આજકાલ દેખાઈ ગયું છે અત્યારથી?
હા, એ જ આવવાનું છે.
ફિક્સ જ છે એવું.
અને કોંગ્રેસ નો આવવો ભલે ને આવે, આપણો ક્યાં દુશ્મન છે?
હા,
અમને તો એ કઈ બસારો નડતો નથી કે કોઈ દી અમારા ઘરે પાણી પીવા રોટલો ખાવાય નથી આવ્યો. અને આવે તો વધારે સારો, પણ આવે નહીં ને અમારે નેડા. તમે આવ્યા એટલે આ ભાગ ચાલી.
તો બધા નેતા હોય ચૂંટણી આવે ત્યારે આવે પછી આડા દિવસે
બસ તે દી આવીને બધું કરી દે. અમરીમાં તમારે આવવાનું, મારે તમારે આવવાનું. એટલે અમરીમાં નથી હવે ટ્રેક્ટરમાં ચડી જવાનું, એટલે હવે ટ્રેક્ટરમાં નથી ચડી શકતી, એટલે આ છોકરા ગાડીઓ લઈને મને મૂકી જાય.
પેલા મારી તમે વાત કરી જૂનું, તો પેલા કેવી રીતે મતદાન કેવી રીતે કરતા પેલા? આમ તમે કેમ થતું કે પછી પરિવારના નક્કી કરે, કેવી રીતે કરતા?
ના, પરિવાર કોઈ નક્કી ના કરતો, સરપંચ આવીને કહી જતો.
ઈ સરપંચ કે અહીંયા દેવાનું.
હા,
હવે તો જે નક્કી કરેલું
હવે તો પરિવાર બધો અટાણ ડાયા દીકરા બધા કે 5 જણા બીજા આવીને કે કે હવે તમારે આમાં દેવાનું કે આમાં દેવાનું.
પછી નક્કી તમે જ કરો કે તમારે કેમાં
હા, પછી અમારે આખું નેવડું છે ને એને કઈ ના કે આટલામાં આમાં જ આપણે સિક્કો મારવાનો હતો, આ કમળમાં મારવાનો તો કમળમાં જ મારવાનો.
સમજાઈ ગયું, પેલા નક્કી થઈ જાય.
પેલા નક્કી થઈ જાય, આવડું નેવડું છે ને કહી દઈએ આમાં નાખવું એટલે આમાં જ નાખે. એમાં અમારા નેવડાનું મતે એક છે ભાઈ.
સમજાઈ ગયું.
એક જ બધાને એક જ અંગૂઠો મારવાનો, બાઈ ભાઈ બધા.
સમજાઈ ગયું.
એમાં પછી અમે બદલી નહીં.
તમે કામ ગમ્યું હોય તો મતદાન કરવા તો જવાનું.
હા, મતદાન કરવા જઈએ.
સિંહ મારી ક્યારે એવું થાય તમે જોતા હોય તમારી નજર સામે તમારું કોઈ પશુ કે ગાય ભેં લઈને જત ઉપાડી જાય એવું બને વાછરું કે?
નહીં, એક ભેંને માથે ચડી ગયો ને એ પાણી પાવા બાઈ ગઈ હતી તો એ જોયું અમે. બાકી એકવાર આમાં વાસણો મારી નાખ્યો પછી અમને ખબર પડી. અને ત્રણ સિંહ બેઠા હતા હું અને મારા ડોહીમાં હો હવા હો વરણ હતા ને બે દેરાણી જેઠાણી જ્યાં ખાટલા હતા. તે પહેલાં હું ઊભી થઈ, મેં જોયું, પાછી બેઠી, મેં કીધું લે ને બત્તી કરું, તો બે આ બાજુ બેઠા હતા અને એક ઓલી પડખે બેઠો જો ઓલી પડખે, અને અંદર ઢોર બેઠા હતા. પછી આ બાઈને કીધું, મેં કીધું ગીતા વાલાને બ્રેક તો આ જનાવર તો કંઈક છે. આ ઊભો થયો તો ત્રણ બેઠા હતા.
ત્રણ સિંહ હતા.
ત્રણ, બે બસલા ને એક સિંહ ને કાંઈ વાલા ત્રણ હતા ને. અહીંયા જો કુમાર મામા દેવડાડી ને અમે બધા ખાટલા રાખીને જાય અહીંયા ઉતા હતા. સિંહ ઓલા પડકે બેઠા હતા, બસલું આ બાજુ બે બેઠા હતા. એટલે એ અમે જોઈએ ભાઈ.
બીક નો લાગે સિંહથી ટૂંકમાં?
બીક નો લાગે.
એવું મારી એવું કહેવાતું હોય છે, મેં થોડા દિવસ પહેલા એક મારી હારે નેહમાં વાત કરી કે અમારે પશુ તો કે અમારે એ છોકરા ઘોડે જીવથી વાલા વધારે હોય.
એ તો વાલા હોય ને ભાઈ.
તો ક્યારેક આમ વાલી ભેં કે એ વેચવાની થાય તો આમ ગમે કે
એ નો ગમે. ગાયું ભેં વેચવાનું નામ નહીં લેવાનું. એ અમારે બસલા પ્રમાણે કહેવાય ને, અમારો રોટલો છે એમાં ભાઈ. બીજો રોટલો ક્યાં લેવા જાવ? સવારે ઉઠીને ચા પીવો, દૂધ વિના શું કરવું? એક પ્યાલો દૂધ હતું ને, અમારા કુમારભાઈ, વાલો અને દેવુરભાઈ અને લગધીરભાઈ, ચાર ભાઈઓ, એ બે દરબાર, મારા સારણના છોકરા બે આઈ નહીં આમ એક આટલું દૂધ આવે, એક પાડોમાંથી આવડું દૂધ લઈ આવે, દૂધ ટોપડીમાં નાખે ને તો કાળો મહેસા થાય. એક ટોપડી ભરીને એની બા કરે. પછી આ બે ભાઈઓ હારે પીતા. તાહળી આ પાછા કેવા વાદીલા હતા, તાહળી એક સા જોઈએ. હવે એક પ્યાલામાં કેટલું દૂધ થાય ભાઈ, એ કેવી રીતે છોકરા પીતા એ? અને એની માને હાલત શું થતી એ, અને આની માના શું હાલત થતી? લાકડાને ભારો લેવા જવું, છોકરા ઘેરે રાડું નાખતા હશે. પછી કુમારભાઈ ભેગો જઈને ચા પીવી. હવે એ અમારે ભૂંડાયું ને, એ આ તેદીનું પહેલાનું અમે જોઈ ગયા છે ને, એટલે હું દુજાણું છોકરા પાસે રખાવું.
શું મારી પેલા લાઇટનો પ્રશ્ન પેલા શું હતો તમને યાદ છે?
પેલા અમારે લાઇટ નહોતું, ગામતળ નહોતું. અમારા હોમોભાઈ ને વલ્લાભાઈ હતા ને, એ ગામતળ હાટું થઈને દેવાનંદ મામા પાસે ગયા. દેવાનંદ મામા આયર હતા ને આપણા કેવું મેંદરડો ને મેંદરડાના, એના પાસે ગયા. પછી અમે બધા અરજીઓ કરીને અમે ત્રણે ભાંડડા, એ ભાઈનો દીકરો ને હું, અમે junagadh અરજીઓ બધી મૂક્યું.
પછી લાઇટનું
પછી અહીંયા એક આયર મામાની ફોઈ હતા, ઓલા કલારકમાં કંઈક લખવામાં, એ બેન પાસે અમે વાત કરવા હું ભેગી ગઈ, ભાઈઓ ભેગી. ભાઈ છે ને મારો ભેગો લઈ જતો, કે ફલાણા ઓફિસમાં જાવ છું બેન, અહીંયા ફોઈ છે એટલે તમે આવીને વાત કરો કે અમારો ગામ તળ કેમ નથી.
બરોબર,
તો ગામતળ થયા પછી અમને બધાને પલોટ આપ્યા, 20-22 ઘરને અમને પલોટ આપ્યા છે. પલોટ આપ્યા, અમારા મકાન થઈ ગયા છે. પછી આ અમારા છોકરાઓના પલોટ આવ્યા હતા ને, એના હજી મકાન નથી થયા.
પણ તમે વાત કરી પહેલા સમય તો હાવ શરૂઆતમાં એ તમે રહેતા ત્યારે હાવ લાઇટ હતી જ નહીં?
નહીં, અંધારે જો એ ઝૂંપડું, આવું ઝૂંપડું તું જાવ આ રહ્યું ને એવું, એટલે અંધારું જ હતું ભાઈ.
અંધારે જ જીવતા. કેટલું માળી આ એક તો સિંહોની ધરતી કહેવાય આમ તો આ ગીર, એટલે એની વચ્ચે રહેવું ને લાઇટ ને અંધારું ને કેવો કપરો
એ અમે એમને અમારા માતાજી ધ્યાન રાખે ભાઈ. જો આમાં સિંહ આટા મારી જતા ફળિયામાં, બબે ત્રણ ત્રણ સિંહ આવતા.
સિંહની બીક ન લાગે મારી ક્યારે?
અમે ફળિયામાં હોતા રહેતા, હું બીક લાગે? ભગવાન ને માતાજી, અમારું બીજું કોણ હોય? કોઈ હોય અમારું? કોઈ ન હોય. કોઈ કોક દી મારણ કરી જાય અંદર પડીને, પણ આમાં જ બધે ચારે કરતી સિંહ આવે એવું જ છે મારે તો ભાઈ. અને અમારે કોઈ વંડો નથી, કોઈ ડેલો નથી, કોઈ દરવાજો.
તમારું પશુ માળી આમ ખાઈ જાય સિંહ તો આમ સિંહ પ્રત્યે ઓલું ન લાગે કે તમારું ઓલું ખાઈ ગયા હોય કે?
પણ હવે એ અમારો રોટલો છે અને સિંહનો ખોરાક છે, અમે એને શું કહી દઈએ?
તમારો રોટલો ને એનોય રોટલો.
એનોય રોટલો છે ને અમારો રોટલો છે ને ભાઈ. આ કેટલે આટલી પેટી તે આપણે જંગલ ખાતાની પાસે રહ્યા છે, આ બંધાળા હદ છે પણ જંગલ તો પાસે જ છે ને એમ. એટલે એ તો આપણે એવું થતું હોય ને, એનો ખોરાક છે ને. અને આપણે રહીએ છીએ તો આપણો માલ રેટો હોય, કોઈ ખીલેથી લઈ જાય ને અમને એની વળતર આપે છે, ખીલેથી લઈ જાય એને સરકાર.
કઈ મારણ કરે તો એનું વળતર મળે?
હા, વળતર મળે.
પણ પહેલા તો એવું હતું કે અહીં ગીરનું આટલું બધું હતું નહીં ટૂંકમાં. હવે દેશ વિદેશથી લોકો અહીંયા સિંહ જોવા આવે છે.
હા હા,
એ કેવું લાગે કે ભાઈ તમે તો આ સિંહોની વચ્ચે રહ્યો ને દેશ વિદેશથી લોકો અહીંયા સિંહને જોવા આવે છે, કેવું લાગે તમારે તો કાયમનું સિંહ?
અમારે તો કાયમ સિંહ આમ જ કામ છે, તો સિંહનો શું અમારે જો ઓલું હોય, એટલે એ તો અમારો રોટલો છે. એ એને ભેગા રહી, એ અમારો હતો એનો હતો અમે.
એ તમારો હતો, તમારો.
હા, એ અમારો હતો. સિંહમાં તો એવું જ છે ભાઈ.
મળી આ ચૂંટણી છે, આપણે ચૂંટણીની વાત કરીએ ત્યારે મત તમે કોને જોઈન કરો? ઉપર જોવો કે ભાઈ રાહુલગાંધી કે નરેન્દ્ર મોદી કે અહીં ઉમેદવાર જોવો તમે? કઈ રીતે મત શું જોઈને નક્કી કરો?
ના, ઉમેદવાર ન જોઈએ, અમે ઓલો ઉપેલો હોય ને એનું મેનનું હોય ને એનું જોઈએ કે આ ભાઈ તમારું નામ તમે ગઢવી છો, તમે કહો કે માં કમળમાં દેજો કે આ છત્રીમાં દેજો કે આ ઓલું કંઈક બીજું હોય એમાં દેજો. એટલે અમે નક્કી કરી લઈએ આખું નેરડું.
બરોબર.
હા, અને પછી અમારે કુમાર મામાને પૂછી લઈએ, બા પાંચ જણા બીજા મામા હોય એને પૂછી લઈએ કે ભાઈ આપણા બધાને મત ક્યાં દેવાનો છે. એટલે પછી એક મત કરી નાખી બધું બિલકુલ.
એ મત દ્યો ત્યારે આ બધા પ્રશ્નો એને કહો ને કે ભાઈ આ બધું છે એ કામ થઈ જવા સમજાય કે દર વખતે કહેવાનું.
જોઈએ. વારે વારે કહું, જાવ એટલે પોલીસ વાળા ઊભા હોય, પણ મને એવી કઈ ખબર નથી પડતી કે આ પોલીસ વાળાને વાત કરવામાં શું મળે, એ મને નહોતી ખબર પડે. હવે મને ખબર પડી ગઈ કે આ બસારા શું કરે, આ તો હાથી છે આના ભેગા.
સમજાઈ ગયું.
હવે ખબર પડી, નકર એ બેઠો હોય ને ત્યાં જાઉં પાછી હું કે ભાઈ આ અમારે પાણીનું કઈ ન થયું ને અમારે આગળ મત લઈ લે ને અમે વ્યા જાવ. અમે પાણીનું કહીને તો એમ કહી દઈએ અમરીમાં એ બધું થઈ જાય, તમે મત દેવા આવી જાજો અને આમાં મત નાખી દેજો. લ્યો આવે આટાણ તમે આવે એવા જ આવે છે બધા, કેરન કેરા જ આવે. હા, કેરન કેરા આવે. મોદીને કેવું હોય તો કઈ આવજો.
પણ આ અમારા તળાવના રાવત સાગર નેહડાનો આ પ્રશ્ન છે, આ તમારે કરી દેવું પડે, કરી દેવું પડે.
પાણીનો તમે
પાણીનો પેલા પાણીનો મુદ્દો જ છે. પાણી તો નથી, ઓલા પડખા વાળાને પાણી નથી, અમારે તો વળી મથુરા વાળાને દયા છે, ડંકી પાસે છે, તળાવ પાસે છે, કોઈ અવળા હવળા નળ આવી જાય, પણ આ ન હોય એને શું કરવાનું?
ચોમાસામાં માડી અહીંયા ડેમ ભરાઈ જતો હોય છે ને પાણી?
હા, અહીં સુધી ભરાઈ જાય પછવાડે.
ગીરની હાચી મજા માડી ક્યારે? ચોમાસામાં કે શિયાળા ઉનાળા?
ચોમાસામાં. ઘેરમાં રહેવું હોય તો ચોમાસું ને અહીં તળાવમાં રહેવું હોય તો ચોમાસું.
તો કોકે માડી તમને કીધું હોય કે ભાઈ તમારે માડી હવે સિટીમાં જવાનું છે, તો તમે શું કહો એને? નેહ છોડો કે નેહ નો છોડો?
નેહ નો છોડે.
નેહ વિના ન ગમે?
પણ હવે છોકરાને જવા દેવા પાર, છોકરાને જવા દેવા એવો મને ન ફાવે.
તમને ન ફાવે ને ટૂંકમાં? શું થાય અહીંયા, શું વાંધો?
વાંધો હું બધું ભેગું થઈ જાય ને, ટૂંકું ઓલું હોય તો.
અને અહીંયા સુવિધા નહીં, પણ
આ ફળિયા ટૂંકા હોય ને ભાઈ, ફળિયા ટૂંકા હોય તો ત્યાં મારે એકાદ ગા રાખવી, ભીં રાખવી નોરી, એ વાંધો આવે. અને અમે પલોટ લીધો છે, તમારા કુમાર મામા એ 100 વાર પલોટ મને એમને એમ આપ્યો છે ભલગામમાં, મારે ગા ભેં બાંધવાનું. પણ ત્યાં અમારી કઠણાઈ હતી, ત્યાં મેં મકાન છોકરાને ન કરવા દીધા, અધવાર મૂકી દીધા, અડધે મૂકી દીધા.
બરોબર,
એટલે એ જોઈએ અમારો.
ચોમાસામાં કેવું માડી, આમાં તો ચારીકોર પાણું બાજીમાં મેં પાછળ જોયું કે ભાઈ ડેમ ને ચારી બાજુ પાણી અને એ અવાજ વરસાદના આવતા હોય, ક્યારે બીક ન લાગે?
કેવાની બીક લાગે? આ તળાવ તૂટી જાય ઉનકર ત્યાં પાણી આવે નહીં.
બીક નહીં ટૂંકમાં?
બીક ન લાગે.
ખાસો ભરોસો તમારે?
અમારા ગભરુ મામાનો બંગલો ભાંગે નહીં, એ બંગલો કોઈ દી તણાય નહીં, ત્યાં સુધી અમારે નેવડું ન તણાય, એટલે અમને ખબર પડે છે.
ક્યારે એ વાવાઝોડું હોય તો અહીંયા કઈ
ના આવે, ના આવે. એ આ નેરડે કોઈ દી ન નડે. આમ હેઠા રહેતા હોય ને ઓલી બાજુ અમે તો અમને નડે, આ ન નડે.
ક્યારે માડી તમે તો આટલા વર્ષો તમે કીધું ત્યાં રહ્યો અહીંયા?
અમારે ઓલી મોરબી કેદી તણાણી હતી, કેટલા વર્ષ તે દી અમે એ ઝૂંપડામાં રહ્યા, અમારા ઝૂંપડાને કઈ વાંધો નથી આવ્યો, પડ્યું નથી, પડ્યું નથી એમ.
મચ્છુ અનારત
આ ભાઈ તો વરા 2 વરસનો હતો, ઓલો ભાઈ તાવણો હતો, દેહુરભાઈ છે એ રામપરા રહે છે અટાણે માતાજી ભેગો.
પણ પેલાની તમે વાત કરી તો ત્યારે આ બધું બીમાર પડતા ને એવું આ બધું જંગલ વિસ્તારમાં તો દવાખાને ત્યારે કેવી રીતે જતા?
તે દી નહોતા જતા ભાઈ.
દવાખાને જતા
તે દી દવાખાને નહોતા.
તો બીમાર પડે ત્યારે શું કરતા ત્યારે?
તે દી કોઈ લીમડો ખાંડીને પી, કોઈ આ ઓલો કે મામેજવો, કાસિયા ને ભીલગાળા ને અમે રહેતા ને તે મામેજવો અને લીમડો.
હા, તો હવે અત્યારે દવાખાને જાવ કે?
હા, તો આ તરત મજા ન હોય તો આ ઉપડ્યા, ન હોય દુખાવાની ટીકડી પી લઈ, પણ પી લઈ. અટાણે દવાખાનું વધી ગયું ભાઈ, પહેલા નહોતું.
સરકારી શાળા છે કે નિહાળ છે કે?
હા, એક નિહાળ છે 5 ધોરણ.
જાય બધા ભણવા?
હા.
નો જાય ડારો આપો તમે એને?
હા, ડારો આપીએ પણ ન જાય ને, જાતાય નથી. એમાંય આપણે ઓલા સહમત છે કે હું છોકરાને હાલવું નથી, મા બાપને મૂકવા નથી જવું. તમારી બાયું છે ને પાક્યું હોય, હવરામ નવરા ધવરાને બે ઝાપટું મારીને મૂકી આવે. અમારા છોકરાને બે ઝાપટું મારીને બે ગાળ્યું દઈ દે વધારે.
આમી ગાળ્યું દે?
હા, હામી ગાળ્યું દે એટલે ન ભણવા જાય. આ બંધાળામાં મારા ગણકર છોકરા જાય છે, એકેય છોકરાને ભણવું નથી. મારા છોકરાને નહોતું ભણવું, બીજાને ક્યાંથી ભણે? હું તો એમ જ કહું, મારા ન ભણ્યા તો બીજાને કેમ ભણે? ન ભણે.
એમ થોડોક ફેર પડે.
બીજું શું મારી તમને બદલાવ દેખાય આમાં? પેલા ચૂંટણી થતી, અત્યારે થતી, બદલાવ કાંઈ દેખાય આમાં?
ફેર પડી ગયો ને અટાણે, ફેર પડી ગયો.
પેલા આ બટનનું નહોતું ને ત્યારે તો?
ના, હા, તો કેનું સહી હતી હા, એ કંઈક બીજું હતું તઈ તો.
ત્યારે તો પેલું હતું ને. હા,
અટાણે તો ગોલો ગોખલામાં કરીને આ ઓલું દબાવવાનું ને.
હા, ગોખલું નહોતું પેલા,
પેલા એ ગોખલું નહોતું, ઉજાગર હતું અમારે તેથી. તેથી ઉજાગર હતું ભાઈ, ઈ નહોતું.
આમાં ખબર પડી જાય બટનમાં તમને?
ઈ પછી એમાંય હવે કોક ભાઈને બરકી જાવ છું.
સમજાઈ ગયું.
આપણે ખોટું બોલવું.
પછી એને કયો તમારે હેમાં દેવો એમાં કે
ઈ ન કહું, ઈ મને સીંધીને વિયો જાય.
સમજાઈ ગયું
કે આમાં આ બટન છે, હમણાં હવે આ વરાદી તો ભૂલાઈ જાય છે. તો એક જાણો આવીને કહી દે કે આ બટન છે ને ગમે એમાં આમ દઈ દો તમે. એમ પેલા દઈ દેતા હતા, હવે ભૂલાઈ જાય છે થોડુંક, બટન ભૂલાઈ જાય છે. અંદર ગોખલામાં જાય ને તઈ ઓમ નથી ભૂલાતું, પણ આમ અંદર જાય ને ઓમાં પછી એમ થાય આ ક્યાં દબાવું ક્યાં દબાવું, એ મગજ એમ નથી પૂગતું.
છેલ્લે છેલ્લે તમે કીધું મગજ
એમાં મગજ નથી પૂગતો. પછી તારા જેવો દીકરો સામે બેઠો ને એને કહી દઉં ભાઈ જરીક ઓરો આવીને જરાક ખાલી મને દેખાડી દે ને.
સમજાઈ હા, બરોબર.
પછી એ આમ સત્ય ઘટના હતી, એ કોઈ અન્યાય નથી કરતો સરકારમાંથી.
સમજાઈ.
ખાલી મને કહી દે આ બટનમાં ગમે એ બટન તમે દબાવી દો.
કોનું શું લાગે આ વિસ્તારમાં તમારે, ભાજપ કે કોંગ્રેસ, કોનું જોર દેખાય છે?
એમાં પછી નથી ખબર પડતી.
આમ કોનું હાલે વધારે અહીંયા? ભાજપ પક્ષનું હાલે વધારે, કોંગ્રેસનું હાલે, કોઈ બીજે ત્રીજા પક્ષનું?
ભાજપનું જ હાલતું હોય છે ને, કાંઈ હાલે? આ મોદી ભાજપનો છે ને, એનું જ હાલતું હોય છે ને, એનું જ હાલે.
તો રાહુલગાંધી કોંગ્રેસમાં, એમાં શું વાંધો છે?
એ પણ એને તો ઓળખી ને મને ખબર નથી પડતી ભાઈ. એટલે આપણે મારે કેમ કેવું તમને રાહુલગાંધી તો આજ આ તમે બધા કયો છો એટલે.
સોનિયા ગાંધીને ઓળખો કે ન ઓળખો?
એ નથી
સોનિયા ગાંધી, ઇન્દિરા ગાંધી હતા એ ખબર?
એને ખબર છે.
તો આ એના વારસદારો છે,
એના આ વારસદાર છે આ રાહુલગાંધી રહ્યો.
હા.
ના ના ભાઈ, ઇન્દિરા ગાંધીની વાત બીજી થાય. ઇન્દિરા ગાંધી હતી ને તો 5 રૂપિયા કિલા તેલના હતા ભાઈ. કેટલા?
5 રૂપિયા.
5 રૂપિયા. મારા ઓલો ધાવણો હતો તો 2 મહિના 3 મહિના.
તો આ હતા માડી ગીર વિસ્તારમાં. માડીએ જે રીતે વાત કરી, જૂના સમયની વાત કરી, અત્યારની વાત કરી. ગીરમાં રહેશે, કેટલીક અગવડતા છે, સગવડતા છે, તે સ્થિતિ વચ્ચે પણ માડીએ જે રીતે કીધું કે ભાઈ 7 તારીખે તે પણ મતદાન કરવાની છે, તો તમે પણ મતદાન કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર. ચાલીને આ તમે કંઈક કયો તો થાય હવે તો. એમ નહીં, આ ચા કેમ તમે નથી પીતા મારી ચા? આ બધાને પાયો, તમે નથી પીતા?
ના ના, મારા પછી ઓલું થઈ જાય, એસિડિટી થઈ જાય.
એવું?
મને વધારે થઈ જાય ચા.
દૂધ તો જોઈએ હજી તમારે?
દૂધ વાળું જોઈએ ભાઈ.
એવું?
2 પળી જ જોઈએ, તો ન જોઈએ બધાને. આટલો પરિવાર છે ને, બાપુ, આ છોકરા, 2 લીટર દૂધ રાખી અટાણે.
સોમાએ મારી પેલો વરસાદ થાય તો આમ આનંદના તોરા છૂટતા છે ને આ ગરમી ના?
આનંદ તોરા છૂટે ને બીકે લાગે.
કા બીક છે ને એમાં?
ઉડી જાય, સારો પકડી જાય, ઈ ન થતો હોય. બીકતી ભેગી હોય પાછી.
પણ સોમા હોય તો આ ઢોરને
ઢોરને હારું ઉપાધિ નહીં, પણ આમ ઉડી જવાનું ને એમ હજી બીક લાગે અમારે ભાઈ.
બધાય માડી આમ ટૂંકમાં બધાય ભાઈઓ જ?
હા, બે દીકરા છે, પરિવાર ભેગો છે.
કામ પડે અડધી રાતે ભેગા થઈ જાય?
હા હા, હા હા, બધા આવી જાય ભાઈ, બધો પરિવાર મારા આ બધો માવતર જ છે ભાઈ, માવતરના ઘર છે બધા, મામા છે છોકરાઓના.
એક હાકલે હાજર.